ગુજરાત સ્થિત અગ્રણી renewable energy company K P group અને આફ્રિકન દેશ બોત્સવાનાની સરકાર વચ્ચે એક મહત્વપૂર્ણ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. આ કરાર હેઠળ KP ગ્રુપ બોત્સવાનામાં રિન્યુએબલ એનર્જી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે અંદાજે છત્રીસ હજાર કરોડનું જંગી રોકાણ કરશે. ભરૂચ જિલ્લાના માતર ખાતે થયેલ KP ગ્રુપના ઐતિહાસિક કરાર પ્રોજેક્ટની મુખ્ય વિગતો જોઈએ તો બોત્સવાનામાં કુલ પાંચ ગીગાવોટ ક્ષમતાના રિન્યુએબલ એનર્જી પ્લાન્ટ સ્થાપવામાં આવશે. આ પ્રોજેક્ટ દ્વારા ઇન્સ્ટોલેશન દરમિયાન છ હજારથી સાત હજાર લોકોને કામચલાઉ અને પંદરસો લોકોને પચીસ વર્ષ સુધી કાયમી રોજગારી મળશે. આ પ્રોજેક્ટથી દસ લાખથી વધુ ઘરોને સ્વચ્છ વીજળી પૂરી પાડી શકાશે. આ વિશાળ પ્રોજેક્ટ માટે અંદાજે પચીસ હજાર એકર જમીનની જરૂરિયાત રહેશે. KP ગ્રુપ માત્ર ઉર્જા ક્ષેત્રે જ નહીં, પરંતુ સામાજિક જવાબદારીના ભાગરૂપે બોત્સવાનાના ત્રીસ તેજસ્વી વિદ્યાર્થીઓને રિન્યુએબલ એનર્જી, એન્જિનિયરિંગ અને સસ્ટેનેબિલિટી જેવા વિષયોમાં અભ્યાસ માટે વાર્ષિક શિષ્યવૃત્તિ પણ પૂરી પાડશે. આ કરારથી બોત્સવાનાની ફોસિલ ફ્યુઅલ પરની નિર્ભરતા ઘટશે અને વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં દેશને નેટ ઝીરો બનાવવાના લક્ષ્યમાં મદદ મળશે. આ ઉપરાંત હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇનોના અપગ્રેડેશન દ્વારા દક્ષિણ આફ્રિકા સહિતના પાડોશી દેશો સાથે વીજ જોડાણો મજબૂત કરવામાં આવશે. KP ગ્રુપના સ્થાપક અને એમડી ડોક્ટર ફારૂક જી પટેલે જણાવ્યું હતું કે આ સમજૂતી દ્વારા અમે બોત્સવાનાના નેટ ઝીરો લક્ષ્યાંકને પ્રાપ્ત કરવામાં સહભાગી થઈ રહ્યા છે. KP ગ્રુપ માટે ભારતની બહાર રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે આ મોટું વિસ્તરણ છે. અમને ગર્વ છે કે અમે આફ્રિકામાં સ્વચ્છ ઉર્જાના માધ્યમથી આર્થિક મૂલ્ય સર્જવામાં યોગદાન આપીશું. KP ગ્રુપ આ પ્રોજેક્ટ દ્વારા વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં નેશનલ અને ઇન્ટરનેશનલ સ્તરે મળીને કુલ એકત્રીસ હજાર કરોડનું રેવન્યુ હાંસલ કરવાની સંભાવના ધરાવે છે. આ પ્રસંગે બોત્સવાના ખનિજ અને એનર્જી મિનિસ્ટર કોઈ બોગલા, ફોરેન એફેર્સ મિનિસ્ટર ડોક્ટર ફેન્યો બુટલે સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
But we're very, we're also pleased because when you think about it, this ensures uh, two industries that are very important between India and Botswana coming together. And this is because our aspiration is to have our natural diamonds reach, be carbon neutral by twenty thirty. And the one way of doing so is ensuring that our mines are being powered by renewable energy. So the more access renewable energy we have, the more we can assure you as consumers and all of our partners of the greenness of our natural diamonds.
Because this industry has not only created jobs in Botswana, but has created jobs and industry here in Gujarat and in, in India. And certainly by bringing back the spark into the natural diamond industry, we will not only ensure that their benefits are accruing to Botswana, but they are accruing to India as well. And so building on that foundation that has been set, that has been set by diamonds, and going a step further into an industrialization facilitation through renewable energy and ensuring energy security in Botswana, we will not only ensure that we are working towards economic development in Botswana, but that of the entire region, since we know the needs across the region. We are pleased to be in partnership and to be able to facilitate a company that is in good standing here in India, that knows and has focused on that technical and commercial development, and that certainly we can be guaranteed that following the signing of this M O U, there will be boots on the ground. This is what we want: real change, real action, real development leading to real impact. And so with that, we look forward to a continued and strong relationship with the government of India, with the Republic of India, but also with the representative of the nation in our books today through this M O U, the K P Group.
અ, પોતાના પ્લાન્ટ લગાવીશું અને આજુબાજુની કન્ટ્રીને એ પાવર વેચીશું, એવા એમઓયુ અમારા થઈ ચૂક્યા છે આજે. અને એનાથી ખુશી વધારે શું હોઈ શકે કે આપણે વર્લ્ડના માટે, વર્લ્ડના લોકોના માટે બી એઝ અ ઇન્ડિયન આપણે આપણા ફૂટપ્રિન્ટોને લાંબ સ્ટ્રોંગ કરી રહ્યા છે.
આ એમઓયુ થવાના સાથે ભારતીયોને શું ફાયદો થશે?
ભારતીયોનો સૌથી મોટો ફાયદો એ છે કે એક તો ભારતીય કંપની ત્યાં જઈને બોત્સવાનાની અંદર, કે જે જગ્યાએ હાલ પણ આપ તમે જોશો તો બાર હજારથી વધારે ભારતીયો ત્યાં રહે છે, અને બીજા ઘણા બધા ટેકનિશિયનો આપણે અહીંયાથી લઈ શકીએ. બીજા દેશોના લોકો ત્યાં આગળ પગ પેસારો કરી રહ્યા છે, પરંતુ મુર્મુ મેડમના વિઝિટ પછી અમે લોકોએ નક્કી કર્યું છે કે આપણે પણ ત્યાં સ્ટ્રોંગ ફૂટપ્રિન્ટ આપવી જોઈએ. અને બોત્સવાના એક કન્ટ્રી એવી છે કે એને પાંચ બીજી કન્ટ્રીઓ પણ લાગેલી છે, અને એ પાંચ અને બોત્સવાના થઈને છ કન્ટ્રીઓની અંદર આ એમઓયુ દ્વારા અમને એવું થાય છે કે આ બહુ જ સ્ટ્રોંગ ફૂટપ્રિન્ટ હશે.
આ એમઓયુ સાઇન કરવા માટે ભારત સરકાર તરફથી કેવો તમને પ્રતિસાદ?
દરેકે દરેક અ, કામ આપણે ઇન્ડિયાની અંદર કે ઇન્ડિયાની બહાર થતા હોય કંપનીઓના, તેની અંદર સરકારનો પ્રતિસાદ સારો જ હોય છે અને એમણે ઘણી સારી રીતે આપણને અ, બોત્સવાના અમને ડેલિગેશનમાં પણ લઈ ગયા. ત્યાર પછી તેમની સામે અમને લોકોને પ્રમોટ કર્યા અને એ પ્રમોશન કરવાને કારણે આજે આ એમઓયુ શક્ય બન્યું છે.
મેં આપને કીધું કે ઇરેડિયેશન એક તો વધારે છે, એની સાથે સાથે ત્યાં આગળ સેફટી બાકીના આફ્રિકા દેશો કરતાં વધારે છે અને ત્યાં બાણું ટકા યુથ જે છે તે ભણેલું છે અથવા તો એજ્યુકેટેડ છે. આ બધી વસ્તુઓથી અમને ઇકોસિસ્ટમ પણ મળી જાય છે, સેફટી પણ મળી જાય છે અને ત્યાં આગળ જમીન એટલી બધી છે કે જે જમીનનો આપણે ઉપયોગ કરી શકીએ. આપણા ગુજરાત કરતાં ત્રણ ગણી મોટી જમીન છે.